આજના રશિયાનો કાર્યક્રમ વૈષ્ણવ સમાજની અંદર ખૂબ મહત્વનો કાર્યક્રમ હોય છે. અમે ચકલાવાળા તળની અંદર પ્રથમ વખત આ હોળી ઉત્સવનો કાર્યક્રમ અમે ચાલુ કર્યો છે. આ કાર્યક્રમ સામાન્ય રીતે 39 દિવસ ચાલતો હોય છે અને 40મા દિવસે છે આ કાર્યક્રમનું મહત્વ એ સંપૂર્ણ પૂરું થાય છે. પહેલાં 10 દિવસ રંગથી રંગવામાં આવે છે, બીજા 10 દિવસ ગુલાલને અબીલથી રંગવામાં આવે છે અને ત્રીજા જે બાકીના રહ્યા એ દિવસોની અંદર ફૂલ અને ફૂલની પાંખડીઓથી સામાન્ય રીતે દરેક લેડીઝ એકબીજાને વધાવતા હોય છે. આ કાર્યક્રમનું મહત્વ એટલું છે કે 1 કરોડ વૈષ્ણવો જે આપણા છે એ દરેક જગ્યાએ આજે આ વખતે આ નડિયાદની અંદર ઓછામાં ઓછો 30મોથી 35મો કાર્યક્રમ થયો હશે. ગઈકાલે પણ માધવબાગની અંદર આ કાર્યક્રમ ખૂબ ઉત્સાહથી 1500 માણસની હાજરીમાં પણ થયો હતો. એવી રીતે અમે ઘણા વખત પહેલાં નક્કી કરેલું કે આપણે હોળી ઉત્સવ ઉજવવો છે અને એ માટે એ કાર્યક્રમનું આયોજન બધાની સંમતિથી લઈ અને અમે કર્યો. અમને ખૂબ જ સફળતા મળી છે અને મોટી સંખ્યામાં અમારી જે ગણતરી હતી એ પ્રમાણે બધી બહેનો હાજર રહ્યા છે.
આજે હોળીનો ફાગણ મહિનાનો પવિત્ર તહેવાર અત્યારે ઉજવી રહ્યો છે દેશ દેશ વિદેશની અંદર. તો રશિયાનો પ્રોગ્રામ આપણે દર વર્ષે આપણે ઉજવી રહ્યા છે જુદી જુદી જગ્યાએ પર, પણ આ પાવન ભૂમિ પર આપણે ચંપાવાડી નડિયાદમાં આપણે બહુ ધામધૂમથી ઉજવી રહ્યા છે આપણે રશિયાનો પ્રોગ્રામ. ચંપાવાડી 9/5, ચંપાવાડીમાં વડીલોનો વિસામો 9/5/1999માં જેની સ્થાપના થઈ, તેમાં દર વર્ષે જુદા જુદા પ્રોગ્રામો વડીલોના વિસામોમાં થાય છે. જેવા કે રશિયાનો પ્રોગ્રામ છે, જુદા જુદા આપણે પ્રોગ્રામ જુદા જુદી જગ્યાએ ભાગવત સપ્તાહનો પ્રોગ્રામ થાય છે, શરદ પૂર્ણિમા દૂધ પૌવાનો, ફ્રી નવરાત્રી મહોત્સવ, સંગીત ખુરશી અને આરોગ્ય વિભાગમાંથી આવતા ડોક્ટરો કે જેનું પણ આપણે એનો વડીલોના વિસામોની અંદર સારી એવી એ લોકોએ પરિચય આપે છે કે એના માટે. તો આ ચંપાવાડી આખી એ આપણા વડીલોના વિસામાં દરેકની પાંચેક પાંચ ઘટકો, સખી મંડળ છે, પછી ચંપાવાડી વિદ્યોતેજક મંડળ છે, મહિલા મંડળ છે, યુવા સમાજ છે, એ બધાની સંયુક્તથી આપણી ચંપાવાડીનું આ સ્થાન ઊભું કરેલું છે. એમાં જુદા જુદા વિવિધ જગ્યાએ આપણે પ્રવૃત્તિઓ ચાલી રહી છે. આજે રશિયાનો પ્રોગ્રામ 8/9/9/3/2025ને આપણે ઉજવી રહ્યા છે. શ્રીનાથજી મંદિરના મહિલા મંડળ દ્વારા આપણે આ રસિયાનું આયોજન કરવામાં આવ્યું છે. સુંદર આયોજન છે, મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા છે. બહુ આનંદથી લોકો રસિયા ઉજવી રહ્યા છે, સરસ મજાનું આનંદ લઈ રહ્યા છે.
My school is one such future-ready school where I understand each and every concept taught in the class and don't rote learn, where teachers don't just use books and blackboard to teach but use new ways of teaching and learning like audiovisual learning, activity-based learning and group activities, which enhances my conceptual understanding. My school also teaches coding, which is an important 21st century skill. Not just that, I get an opportunity to showcase my skill on a national platform. And with all this, I acquire important skills that make me future ready and confident. Would you also like to know where is my future ready school? Visit now and see for yourself.